વડોદરાના શિનોરમાં જામ્યો વરસાદી માહોલ. સતત બીજા દિવસે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. મોડી રાત્રે શરૂ થયેલ વરસાદ સવારે પણ યથાવત હતો. શહેરના રોડ રસ્તા પરથી વરસાદી પાણી વહેતા થયા હતા અને તરવા, ટીંબારવા અને સાગલી અને ઉતરાજ અને મીંઢોળમાં પણ વરસાદ અને શિનોરના અવાખલ, દિવેર અને ટીંગલોદમાં ભારે વરસાદ વરસ્યો હતો. અને ગુજરાતની અંદર અનેક જગ્યા ઉપર વરસાદ વરસી રહ્યા છે. વરસાદને પગલે MGVCLની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. વરસાદ શરૂ થવાની સાથે જ પંથકના અનેક ગામોમાં વીજ ડૂલ થયા છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો અને મોડી રાત્રે વરસાદ શરૂ થયો હતો. શહેરના રોડ રસ્તા પરથી વરસાદી પાણી વહેતા થયા હતા. તરવા, ટીંબા અને મીઢળમાં પણ વરસાદ વરસ્યો હતો.